નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, વધુ એક વિમાન દરિયામાં ક્રેશ થયું હોવાના અહેવાલો સામે આવી રહ્યા છે. કેલિફોર્નિયાના પેસિફિક ગ્રોવમાં એક નાનું ખાનગી વિમાન ક્રેશ થયું છે, જેમાં ત્રણ લોકો સવાર હતા. અકસ્માતની માહિતી મળ્યા બાદ બચાવ ટીમો ઘટના સ્થળે પહોંચી અને વિમાનમાં સવાર લોકોની શોધ શરૂ કરી છે. જો કે હજુ સુધી કોઈ સફળતા મળી નથી. ફ્લાઇટ અવેરના ટ્રેકિંગ ડેટા અનુસાર એક નાના વિમાને બહેરીનના સ્થાનિક સમય મુજબ રાત્રે 10:11 વાગે સાના ક્લોઝ એરપોર્ટથી ઉડાન ભરી હતી. તે છેલ્લે રાત્રે 10:37 વાગે મોન્ટરી નજીક જોવા મળ્યું હતું. લોકોને પેસિફિક ગ્રોવના દરિયાકાંઠે વિમાનમાં એન્જિનનો જોરદાર અવાજ સાંભળ્યો હતો. કિનારા પર લોકોએ ક્રેશ થયેલા વિમાનનો કાટમાળ તરતો જોયો હતો. રાત્રે વિમાન રડાર પરથી ગાયબ થવાની ચેતવણી અને રહેવાસીઓ તરફથી 911 કોલ મળ્યા બાદ ઇમરજન્સી અધિકારીઓએ કાર્યવાહી કરી હતી. યુએસ કોસ્ટગાર્ડ અને California Department of Forestry and Fire Protection દુર્ઘટનાની તપાસ અને શોધખોળ શરૂ કરી હતી. નેશનલ ટ્રાન્સપોર્ટેશન સેફ્ટી બોર્ડ તેની તપાસ કરશે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.